ક્યાં ઠેલા ભરી ભરીને આયલા? ઘેર જાવ. ઓહો, તો હતો ને થાવ. હે એ લખીમાં, આ તારે વહુને ઉતારતો આવું. હા, પણ એ આ જો અમારા ઘરમાં બે કાજુના બી પડ્યા ને એ ખાઈ ગયા. ગરીબ માણસને કઈક રહેવા દે. તો લખીમાન બે ભેં લઈને આવે એટલે બાકી ભેંની રીતે હેલી આવે કે તમે ભેં લઈને આવો કે તમે ભેંને બહાર આવો તમે? તો ભાઈ ફાઇનલી પહોંચી ગયો છે મારા સસરાના ઘરે. એક દી ભાઈ હું ગાડી લઈને આવ્યો, મને જાનમાં બેહાડીને લઈને આવ્યો તો હારું પહેર્યા, ફૂલ ઉડાડ્યા, ફટાક્યા ફોડ્યા. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું એક અમારા નવા વ્લોગની અંદર. ને અત્યારે ટાઈમ થઈ ગયો છે ત્રણ જેવું, કારણ કે વ્લોગ છે ને મોડો મોડો ચાલુ કર્યો, કારણ કે હમણાં છે ને બધી ટૂંકમાં એક વ્લોગ પૂરો કરવામાં બે દી વયા જાય, એમાં ટાઈમ નથી મળતો. ને અત્યારે અમે કોમલબેનને હમણાં છે ને તેડવા આવે મોહિત અને કોમલબેન છે અંદર, મારે પાછું જવાનું છે મારા સસરાના ઘરે. હર્ષા તો ભેહું બાંધેવા તો લખી માન બે ભેં લઈને આવે એટલે બાકી ભેંની રીતે હેલી આવે કે તમે ભેં લઈને આવો કે તમે ભેંને બહાર આવો? તમે તમે ભેંને બહાર આવો ને.
આ ઓછું હોય.
હા, આને ભીહા કહેવાય, ભીહા.
આ તો ગાંડી છે ને, આખા આખા ઘઉં ભાંગી નાખે આપણે.
ઘઉં ભાંગી નાખે ને મમ્મી તો આ સવાર નો કરે.
હમ.
હા, સવારે સવારે મેટાડોરમાં હોય, ઘઉં મારા ભાંગી નાખી પોહાય જ નહીં.
તારા માર્યું
અમારે કઈ રીતના છે ખબર? ભેહુંનો વહીવટ છે મારા લખીમાં ભાઈ, ભેહું શું હોય એમને કંઈ ખબર જ ન હોય. કેટલા લીટર દૂધ છે એમને ખબર, કેટલા લીટર દૂધ હોય
માર્યું ભેહું, માર્યું ભેહું નામ જ નહીં લેવાનું.
લાગે લઈ તો આકડી.
અટણ તો મારા પાસે દૂધનો હિસાબ રાખવા લેવાયો તને દઈ દી.
હમણાં રૂપિયામાં મારે ઘટાડો છે.
હમ
તું ત્રીસ ચાલીસ હજારનો સપોર્ટ કર, એક તારા છોકરા પાસે પૈસા છે ને તને ત્રીસ ચાલીસ લાખનો સપોર્ટ કરીશ.
હમ એ વાહ વાહ.
અટણા ત્રીસ હજાર રૂપિયા લાવ્યા લઈ નહીં.
હમ હમ હા, નાખ દે હુનાનો હુનાનો દોરો હુન્યો.
હુનાનો હુનાનો દોરે હુન્યો કરવાનો છે ને, બસ મહિના દિન વાર છે.
હા હા, તમે કરી દે.
લખી માને હમણાં અડધો પેમેન્ટ તમે આપી દીધું, પાંચ તોલાનો હાર કરવાનો છે લખી માને.
હમ
કાં હુન્યો કરો તારે?
હુન્યો
હુન્યો વાર છે હજી,
જોયું હવે ને
હજી વાર છે. એક હોય એક હુન્યો તો વાં જો ભો લાકડી તો જોઈને ગાંધી બાપુ બિસાડા ઘાલ્યા ગયા, લાકડી આપણા દેશમાં મૂકતા ગયા. ગાંધી બાપુ એક તમને શીખાડીને ગયા, લાકડી છે ને તમે દુનિયામાં આગળ વધી શકશો, ટેકે ટેકે રામ એમ જોઈ. હા, તો ભેહું ભેહું બાંધેલે પછી તને મૂકવા આવવાનું છે ને, મૂકી જા વાત, માઇન્ડ ફ્રેશ રહે મારો બે દીક. હે બાયું કસ કસ થકવી ગઈ.
તો ક્યાં તાર દેવા બધા વિડીયો ઉતારવા નીકળી નીકળી જા.
સુખનો સૂરજ મારો કોઈ દી ઉગવા જ ન દે. બાયું ભાગી જાઉં, નીકળી જાઉં.
હમ
વિચાર છે દ્વારકા સાઈડ જવાનો, બે ત્રણ મિત્રોનો ફોન આવ્યો છે, જોઈએ અમે હવે જોઈએ. હાલો ને, પહેલાં તો આ બધું કામ પૂરું કરતા આવીએ આપણે.
એ જો એ એ કે મને
એટલે એમ તો અહીંથી વહી ગઈને બે વર્ષ તને અહીંયા આવીને જ ખા ભૂખ લાગે.
મને અહીંયા આવી
અહીંયા અહીંયા આવ્યું નથી કે અમારા ઘરે અડધો કિલો ઘી સીધું શેકી નાખ્યું ને. હા, પણ એ આ જો અમારા ઘરમાં બે કાજુના બી પડ્યા ને એ ખાઈ ગયા. ગરીબ માણસને કંઈક રહેવા દે. મમ્મી એ આપણે આ બોણી જો ખાલી કરી દીધી, બે કાજુના બી પડ્યા હતા ક્યાં, એટલે આ તો ખાંડ રાઈ ની છે.
હે એમ સીતા મારી કામી કામી વાહિંદા બહુ કરાવ્યા
હે મમ્મી એમ કહેવા મને આંખમાં પાણી, મને યાદ આવ્યું કે મારે બેન વચ્ચે હાહર રડવું આવે, ઓઢણી લઈ તું.
તે દી રેડ્યો નતો ને. હા,
હું રેડો તો નતો રેડો કમલ,
કઈ તને એમ થતો કે માંડ ગો ગઈ કે
એટલે આ ઘડી ઘડી સિરિયલો જોવા છે, રિમોટ જ દેખતું નહીં, ફોન વળી જાય.
હવે તાર મમ્મી યાદ આવતો નહીં
હવે તો ટીવી એ કોણ જોઈ લે?
કઈ નહીં તો અમાર લગ્ન થતા તરત પીલુડા પડતા હતા.
રડતો તો પાછું યાર બાપા,
હરખ ના આવતા હતા.
મને આંખમાં પાણી આવી ગયા હતા.
હા, હરખ ના આવતા હતા.
હરખ ના આવતા લીધો. સોનાબેન તો વહી ગયા. આ કામ બનાવેલી શીરો આવા ખાય માય કામીલા.
શીરો.
એ જો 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 વધાર્યું મારું બધું કામ.
ક્યાં તારું કામ ઉધેર આમ જો.
લખી માસી સિંગ ખાય છે.
હમ
હાલ
હાલતા ખાતો જાઉં સીતા.
બસ, તમને બીજું કઈ બોલતું
આમ જો, બાકી ટાઈમ નથી ખાવાનો મમ્મી ભાઈ.
કઈ વાંધો ના. હાલો તો કમલબેન, હું અહીંયા જાઉં મારા સસરાના ઘરે,
અરસાન જાઉં કાઢો. મારે મારે જવાનું બે દી તાન થઈ ગયું.
મૂકતો આવું. સુખનો સૂરજ ઉગાડી દીધો નાથે.
સવારના ઉઠીને આપણે સાયકલ કરવાનો હોય.
સા આપી કરી લે, એમાં અહીંયા શું હોય? આવ આવ મોહિત, હું કે મજામાં?
મજામાં.
હેલો ગોલુ, ક્યાં તારા પપ્પો? ક્યાં ક્યાં મોહિત? ક્યાં મોહિત? ક્યાં
કે કે મોટા માઈસ.
દાંતો આવી ગયા ભાઈ. ઝીંકા ઝીંકા ગોલુ ના ક્યાં ઠેલા ભરી ભરીને આયલા?
ક્યાં ગયેલી? એકદમ.
ઘેર જાવ. ઓહો, કમ હતો ને થાવ હે હરખ નો હોય એવું.
હરખ કેમ ના હરખ કેમ ન હોય?
વાહ, હા મોટરસાયકલ રિક્ષા બેહાડી આવે તો મોટરસાયકલમાં તને કે મૂકવા આવે ને હાલીને હાલીને કુહુ કરે તને મૂકી જાય.
અહીં પડી તમારા એ ના કુ કરો મૂકી દો.
કુહુ કઈ કુકસવાળા બોલવાનું, કુકસવાળા મૂકી જાય ને રિક્ષામાં બેહાડ દો. હે વાહ, આમ કામ કે હેતી ને સીધી ઘેર ભાગી જઈ ગયા.
કા ખાસ
હેડી હા તે હાસમાં જ ને. એ લખીમાં આ તારે વહુને ઉતારતો આવું. હે હા, એ જાવું તો પડે ને, એને ઘર સાંભળ્યું છે મને બહુ. હા મોટું, હા એ તો મોટું છે ને અટાણે જોઈ જો હરખ તો જો કેવી હરખાય આવ, મને હરખ થાય મમ્મી.
કિને નો હોય
આવ પેલી જાય ઉગા રોકાય. હે આજ નવે હાડી કે પહેરી લઉં કે
આ ખેરે તો હોય ને.
કઈ વાંધો નહીં લખીમાં તો હું આવું હમણાં. રેડી ઉતારતો આવું પેસેન્જરને. બે જા બે જા બે જા ઝટકે.
હા, તમારે.
હાલો ભાઈ ફટાફટ જઈએ મારા સસરાને ઘરે ને હર્ષાને ઉતારતો આવું. તો ભાઈ ફાઇનલી પહોંચી ગયો છે મારા સસરાના ઘરે. એક દી ભાઈ હું ગાડી લઈને આવ્યો, મને જાનમાં બેહાડીને લઈને આવ્યો તો હારું પહેર્યા, ફૂલ ઉડાડ્યા, ફટાકડા ફોડ્યા. અટાણે ક્યાંય કઈ જોઈ લો ઠેલા ભરીને સીધા અહીંયા. કઈ વાંધો નહીં, હાલો તો ચા પાણી પીને ફટાફટ પાછા નીકળી ગયો ગામમાં. બીજા દિવસનો સવાર થઈ ગયું છે ને બીજા દિવસના સવારમાં છે ને હું આવી ગયો છે કમલબેનના ઘરે. દાદીમાં અહીંયા છે ને દાદીમાં લેવા આવ્યો.
મારે દીકરા ઓલો ઓલો ઉતરી જાય ને તો બે વીડિયા ઉતાર દેવા, એક દળવાનો ને એક ખાંડવાનો.
કમલ કમલબેન જો ટાણે અહીંયા નાસ્તો કરાવે. બોલું હા
તારી માને સામે કરી દેવાનું બે.
બે વીડિયો ઉતાર દેવા.
કારણ આવ્યો ફોઈના ઘરે.
દેખા કાં બધાય?
ત્યાં દુધાભાઈ તો ખાય.
પણ મારે કામ જ નથી ખૂટતું, એમાં ટાણું પડી જાય ખાંડ.
દુધાભાઈ, એ દુધાભાઈ. કોમલબેનના ઘરેથી પાછો પહોંચી ગયો છે ઘરે ને ઘરે ટૂંકમાં હસાતો નથી. અને મારે છે ને જેના મોટું એડિટિંગનું કામ છે, એની પહેલાં જો આપણી છે ને ઇન્સ્ટાગ્રામ આઈડી છે, જોઈએ તમે Sk Gujarati vlogs. તો તમે જેને ફોલો ન કર્યો તો ફટાફટ ફોલો કરી લેજો. કેમ કે આમ આપણે સ્ટોરી મૂકતા હોય, ક્યાંક જવું હોય ને આજુબાજુના ગામમાં, તો આપણે સ્ટોરી એ મૂકતા હોય તો કદાચ છે ને તમારે કંઈને કોઈને મળવું હોય તો ખાસ ફોલો કરી લેજો, તો તમને ખબર પડી Sk Gujarati vlogs. બાકી આપણે આવા વીડિયો હોય તો ફટાફટ ફોલો કરી નાખજો જરાક હો એકચ્યુઅલીમાં. હાલો તો ઝીણા મોટું બધું એડિટિંગનું કામ છે, બધું પૂરું કરી લઈએ. તો ભાઈ એડિટિંગનું કામ થઈ ગયું છે બધું પૂરું, કારણ કે આપણી બીજી ચેનલ છે Sk Kishan help ચેનલ, એમાં એક નાનો એવો વીડિયો નાખ્યો, જસ્ટ ખાલી શૂટ કરી નાખ્યો એવો છે, સાપ કટરનો છે ટૂંકમાં. તાલા આપણે નારિયેળી હોય ને ભૂકો કરી નાખે નાના નાની કટકી. એ તમે વીડિયો જોવો ને થંબનેલ જો તમને ડિસ્પ્લેમાં જોવા મળતો હોય એ ટાઈપનું છે ને મશીન છે. તો એ તમારે જોવો ને તો Sk Kishan help લખેલો આવતો હોય ટાઇટલમાં, ત્યાં ક્લિક કરી અને એ વીડિયો જોઈ આવજો. અત્યારે લખીમાં છે ને જો, વાહ ભાઈ વાહ, ભેહું દોઈ ભેં તો ભાગે મમ્મી મને જોઈને.
એ તારે તમે જાઓ કોઈ દી ભેહું પાસે?
ભેહું પાસે અમારો બિઝનેસ નહીં ને મમ્મી, અમારે ભેં પાસે કઈ જવાનું ખબર છે? ભેં વેચવાની હોય ત્યાં ચડાવવા જવાની હોય કામ મમ્મી.
હમ હા, એમાં હોશિયાર છે, એમાં તો ઠીકા ઠીક.
એમાં એમાં હાકર પકડીને ડાયરેક્ટ હું હેલું જ જમે મમ્મી, તો એમાં પૈસા આવતા હોય ને એટલે.
હા, હમણાં ઢગલા કર, હમણાં ઢગલા કર દો.
હે હમણાં ઢગલા કરી દે કે પૈસા ના તો કઈ વાંધો ના. હાલો તો ત્યાં ચા બને છે તો ચા થોડોક પી લઈએ. ટૂંકમાં કાંટામાં આવીએ ને નીંદર બધું આવે બધું ઉડી બસ બોલી લીધું, નીંદર ઉડીએ બસ.
अबे साले।
હાલો ભાઈ, તો બધા મસ્ત મજાનો જમી લીધો અને ભૂરી બેન છે ને જો વાઈ રહ્યા છે અને પપ્પા પાસે જાવ. જોઈએ કેમેરા માર ચડ. એ ભૂરી માર તો કેમેરા માર તો કેમ મારે કેમેરામાં કેમ મરાય?
માર દે, આપ કર દે, આપ કર દે. લાઈટ છે નહીં હોય.
દેખાતા નથી કેમેરા. બાકી તો મારે હો શૂટ કેમેરામાં. શું કે લખીમાં સારું
મજા, આપણે શું વાંધો, છોકરા રમાડી.
રમાડો રમાડો. હાલો તો બાકી આ બ્લોગ તમને કેવો લાગ્યો? શરદી થઈ ગઈ પેલા જરા. આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર. સબસ્ક્રાઈબ કરી દો ને લાઈક કરી દો. મળી કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.